નમસ્કાર, GSTV News માં આપનું સ્વાગત છે. હું છું સોનલ. સમાચારોની વિગતવાર શરૂઆત કરીએ તો ઉના દલિત કાંડમાં સીઆઈડી ક્રાઇમે વધુ 2 આરોપીઓની ધરપકડ કરી છે. હામભાઈ ગોહિલ અને મિતુલ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. ઉના કાંડમાં કુલ 22 આરોપીઓ ઝડપાયા છે, જેમાંથી 6 આરોપીઓને સીઆઈડી ક્રાઇમે ઝડપ્યા છે. તો બીજી તરફ બીજી બાજુ આ ઘટનામાં મુખ્ય 5 આરોપીઓ સામે ગંભીર કલમો ઉમેરવામાં આવી છે. આ ઘટનામાં આરોપીઓ સામે ખૂનની ધમકી, મહાવ્યથા જેવી ઈજા પહોંચાડવી, લૂંટ કરવી તથા અપમાન કરવાના ઈરાદે હુમલો કરવો જેવી ગંભીર કલમો ઉમેરવાની સીઆઈડી ક્રાઇમની અરજી કોર્ટે મંજૂર રાખી છે, જેથી આ આરોપીઓની મુશ્કેલી વધી છે. આ વિશે વધુ વાતચીત કરીએ અમારા સંવાદદાતા મયુર સોની સાથે. જી મયુર, ક્રાઇમ બ્રાન્ચે વધુ 2 આરોપીઓની ધરપકડ કરી છે, કુલ 22 જણાની ધરપકડ કરાઈ છે, આરોપીઓ સામે ગંભીર ગુનાઓ પણ નોંધવામાં આવ્યા છે, શું છે વિગતો?
જી સોનલ, જણાવી દઉં કે ઉના કાંડની તપાસ સીઆઈડી ક્રાઇમે જ્યારથી સંભાળી ત્યારથી આ તપાસ તેજમાં આવી છે. ખાસ કરીને સીઆઈડી ક્રાઇમના વડા જે શશિકાંત ત્રિવેદી છે, તેઓને તેમના અધિકારીઓનો કાફલો હાલ ઉનાની અંદર જ છે અને જે જે લોકો આમાં આરોપીઓ છે તેની એક પછી એક ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને આ છેલ્લા જે 2 આરોપીઓ ઉમા અને હામભાઈ, એ બંને ઉના પંથકની અંદર ફરાર હતા અને બંને ઝડપી લઈને આજે હવે કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. જે પ્રકારે ઉના કાંડ જગ્યો હતો અને ત્યારબાદ ન્યાયિક તપાસની માંગણી કરવામાં આવી હતી અને સીઆઈડી ક્રાઇમને તપાસ સોંપવામાં આવી હતી. કુલ 22 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આજ સુધીમાં અને હાલ પણ તપાસ ચાલી રહી છે.
જી મયુર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.